નવશારીમાં ગરબા દરમિયાન લાઠીચાર્જ કરાતા હિન્દુ સંગઠનોએ વિરુદ્ધ કલેક્ટર નવસારી શહેરમાં નવરાત્રી દ્વારા કરવામાં આવેલ લઈ હિન્દુ સંગઠનોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે વિવિધ હિન્દુ સંગઠનોના સભ્યોએ જાહેર રેલી નું આયોજન કર્યું હતું અને જિલ્લા કલેક્ટર કચેરીને આવેદન પત્ર સુપ્રત કર્યું હતું જેમાં નાયબ પોલીસ અધિક્ષક સંજય કે રાય સામે નિષ્પક્ષ તપાસ અને કડક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે આ સંગઠનોએ અધિકારી પર ધાર્મિક કાર્યક્રમમાં બિનજરૂ અને કાર્યકર્તાઓની શારીરિક સતામણીનો આરોપ મૂક્યો છે જણાવ્યા અનુસાર સાઈ ગરબા સ્થળે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આધ્યાત્મિક વાતાવરણને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ થયો હતો આ બાબતને શાંતિપૂર્ણ રીતે ઉકેલવા માટે હિન્દુ સંગઠનોના કાર્યકર્તા આયોજકોનો સંપર્ક કરવા ગયા હતા જોકે આ દરમિયાન ડીવાયએસપી સંજય સ્થળ પર આવી પહોંચ્યા હતા અને કોઈ પણ વગર કાર્યકર્તાઓ પર લાઠીચાર્જ કર્યો હતો કાર્યકર્તાઓને લાકડીઓ વડે માર મારવામાં આવ્યો હતો લાતો અને મુક્કા મારવામાં આવ્યા હતા અને અપશબ્દોનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો આ ઘટનામાં લોકેશ સોની નામના એક કાર્યકર્તાઓને ગંભીર ઈજા થતા એમ્બ્યુલન્સ દ્વારા તેમને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવા પડ્યા હતા આ ઘટના અંગેની ચલચિત્ર ક્લિપ સામાજિક માધ્યમો પર પણ થઈ હતી જેમાં પોલીસ અધિકારી કાર્યકર્તાના કપાળ પરથી તિલક અને રહેલા અન્ય પોલીસ અધિકારી કાર્યકર્તાઓને માર મારતા દેખાય છે આવેદનપત્રમાં સ્પષ્ટ ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી કે પોલીસ વિભાગની આવી કાર્યવાહી હિન્દુ સમુદાયના આત્મસન્માનને ઠેસ પહોંચાડે છે પોલીસની છબીને કલંકિત કરે છે અને ન્યાય પ્રણાલીમાં લોકોના વિશ્વાસને હાનિ પહોંચાડે છે સંગઠનોએ આ સમગ્ર મામલે ત્વરિત અને ન્યાય તપાસની માંગણી કરી છે